ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ પોંજી સ્કીમના એક બાદ એક અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે અને અત્યારે અમે તમારી સમક્ષ એક વધુ એક મોટો ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. પોંજી સ્કીમના સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાએ પોતાના માણસો અને મારફતિયાઓ અનેક કંપનીઓ ખોલી રાખી હોવાની આશંકા અત્યારે સેવાઈ રહી છે. લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવવાની સાથે જ મળતિયાઓ મારફતે અનેક કંપનીઓ ખોલી હોવાના સૂત્રોના દાવા પ્રમાણે અત્યારે માહિતી મળી રહી છે. ભૂપેન્દ્ર ઝાલાના મળતિયાઓએ ગુજરાતની અંદર ગાંધીનગરથી લઈ અને અરવલ્લીના સાબરકાંઠા સુધી અનેક કંપનીઓ ખોલી લોકોને છેતરવાનો ધંધો શરૂ કરી દીધો હતો. ભૂપેન્દ્ર ઝાલાના મળતિયાઓએ આરકે એન્ટરપ્રાઇઝ નામની કંપની ખોલી હોવાની પોલીસને એક આશંકા અને આરકે એન્ટરપ્રાઇઝ મોડાસા, હિંમતનગર, તલોદ અને ભિલોડમાં તેમની બ્રાન્ચ ખુલી હોવાની માહિતી મળી રહી છે. આરકે એન્ટરપ્રાઇઝ દ્વારા બિલ્ડરો અને બિઝનેસમેનોને ટાર્ગેટ કરવામાં આવતા હતા અને તે બાદ અત્યારે પોલીસ તપાસ કરવામાં આવી રહી છે અને સાબરકાંઠા સાયબર ક્રાઇમની અંદર આને લઈને એક અરજીઓ પણ થઈ છે. તે બાદ વાત કરવામાં આવે તો શ્રી રામ ફાઇનાન્સ નામની એક અન્ય કંપની પણ ભૂપેન્દ્ર ઝાલાએ તેમના મળતિયાઓ મારફતે ખોલવાની પોલીસને અત્યારે માહિતી મળી રહી છે. શ્રીરામ ફાઇનાન્સની વાત કરવામાં આવે તો શ્રીરામ ફાઇનાન્સ મોડાસા, હિંમતનગર, તલોદ અને ગાંધીનગરમાં પણ આમની બ્રાન્ચ આવેલી છે અને પોલીસ તેમની તપાસ પણ કરી રહી છે. તે પછીની વાત કરવામાં આવે તો હરસિદ્ધિ ફાઇનાન્સ નામની પણ એક કંપની તેમના મળતિયા દ્વારા હિંમતનગરની અંદર ખોલવામાં આવી હતી અને ત્યાં પણ અત્યારે પોલીસની ટીમ ત્રાટકી છે. જય માતાજી નામની એક ફાઇનાન્સ કંપની મોડાસા અને હિંમતનગરમાં આવેલી છે, તેમની પણ બ્રાન્ચની અત્યારે તપાસ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આ કંપનીઓ પણ ભૂપેન્દ્ર ઝાલાના મળતિયાની હોવાની પોલીસની શંકા છે. તો ત્યાંથી જે અત્યારે હિંમતનગરથી લઈ અને ગાંધીનગર સહિતમાં જે જે કંપનીઓ તેમના મળતિયા દ્વારા ખોલવામાં આવી હતી તેના ટપોટપ અત્યારે શટર પડી જવામાં આવ્યા છે અને પોલીસની અત્યારે કાર્યવાહી ચાલુ છે. ગાંધીનગરની ક્રાઇમ બ્રાન્ચ હોય કે સાબરકાંઠા એસપીની અત્યારે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તેના તાર જ્યાં જ્યાં સુધી પહોંચેલા છે તમામને શંકાના દાયરામાં રાખી અને અત્યારે પૂછપરછનો દોર પણ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. હિંમતનગરમાં આવેલી પરમાર બ્રધર્સ નામની કંપનીમાં પણ ભૂપેન્દ્ર ઝાલાના મળતિયા હોવાની શંકાથી ત્યાં પણ અત્યારે શંકાના દોરે તપાસ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. બીઝેડ પોન્જી સ્કીમના કૌભાંડનો મામલો ભૂપેન્દ્ર ઝાલાને પકડવા માટે સીઆઈડી ક્રાઇમે 4 અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે અને તેમાંથી એક ટીમને અત્યારે રાજસ્થાન તરફ તપાસ કરવા માટે મોકલી હોય તેવા માહિતી પણ મળી રહી છે અને 3 ટીમો ગુજરાતના અલગ અલગ જગ્યાએ જે તેમના મળતિયા દ્વારા અલગ અલગ ઓફિસથી પબ્લિકને લૂંટવાનો અને કૌભાંડ કરવાનું જે કારનામા આચર્યા હતા ત્યાં પણ અત્યારે તપાસનો દોર શરૂ થઈ ચૂક્યો છે.
વાત કરવામાં આવે તો બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલાની એક લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવતો અને લક્ઝરિયસ લાઇફસ્ટાઇલમાં અનેક કરોડોની ગાડીઓ પણ પોલીસે સાબરકાંઠાના ઝાલાનગરથી 3 લક્ઝરિયસ કારને પણ જપ્ત કરવામાં આવી છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ કચેરી ખાતે આ ગાડીઓ રાખવામાં આવી છે. અને બીજી વાત કરવામાં આવે તો હિંમતનગરની એચડીએફસી સહિતની બેંકોમાં કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન પણ સામે આવ્યું છે. 100 જેટલા ખેડૂતોના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન કર્યાની પણ શંકા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં 175 કરોડનું ટ્રાન્ઝેક્શન થયાનું બહાર આવ્યું છે. અત્યાર સુધી 7 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને પૂછપરછનો દોર પણ શરૂ છે. ત્યારે વાત કરવામાં આવે તો ભૂપેન્દ્ર ઝાલા અત્યારે ગુજરાત બહાર ફરાર થઈ ગયો હોય અને ગુજરાતની બહારથી વાયા નેપાળ અને નેપાળથી વાયા દુબઈ ફરાર થઈ ગયો તેવા પણ અત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. bz group દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું ને તેમના કૌભાંડની પાછળ કેટલીય જાળ ફેલાવીને પૂરા ગુજરાતની અંદર અલગ અલગ નામની એન્ટરપ્રાઇઝની ઓફિસો ખોલી અને પબ્લિકને ધૂતવાનો કારનામો કરનારા ભૂપેન્દ્ર ઝાલા અત્યારે પોલીસ પકડથી દૂર છે, પણ તેમની સાથે જોડાયેલા અનેક આરોપીઓની ધરપકડ થઈ રહી છે અને જે આરોપી અલગ અલગ ઓફિસો દ્વારા ભૂપેન્દ્ર ઝાલાના મળતિયા હોવાનું પણ પોલીસના શંકાની અંદર અત્યારે ચાલી રહી છે. તો તમારું શું માનવું છે? હજી પણ કેટલીક ઓફિસો અને કઈ કઈ જગ્યાએ આમના તાર જોડાયેલા છે, જો આપ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવી શકો છો. અને આવી જ અવનવી અપડેટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.